વડતાલ સ્વામિનારાયણ મંદિર ગુરુપૂર્ણિમા મહોત્સવ ભવ્યાતિભવ્ય ઉજવાયો. વડતાલ સ્વામિનારાયણ સંપ્રદાયના પાવનધામ વડતાલ મંદિર ખાતે ગુરુપૂર્ણિમા નિમિત્તે શ્રદ્ધાળુઓનો ભવ્ય મેળો લાગ્યો. ગુરુવારના પાવન દિવસે હજારો હરિભક્તોએ ગુરુની કૃપા પ્રાપ્ત કરવા દર્શનનો લાભ લીધો હતો.
જય સ્વામિનારાયણ. શ્રી સ્વામિનારાયણ સંપ્રદાયની રાજધાની વડતાલ સંસ્થાને આંગણે આપ જોઈ રહ્યા છો રીતે દિવ્ય અને ભવ્યતાથી ગુરુ પૂર્ણિમાની ઉજવણી થઈ છે. ગુરુ પૂર્ણિમા એ સ્વામિનારાયણ સંપ્રદાય જ નહીં, સમગ્ર સનાતન પરંપરાનો એક દિવ્ય ઉત્સવ છે. ગુરુ શિષ્યને જે પરમાત્માનું જ્ઞાન આપે છે એના ભાગરૂપે શિષ્ય કૃતજ્ઞતા વ્યક્ત કરતા હોય છે, અર્ઘ્ય અર્પણ કરતા હોય છે, શ્રદ્ધા સુમન અર્પણ કરતા હોય છે અને પુનઃ ગુરુએ ચીંધેલા માર્ગે ચાલવા પ્રતિબદ્ધ થતા હોય છે. એ ઉત્સવની વડતાલમાં આચાર્ય મહારાજ શ્રી હરિકૃષ્ણ મહારાજનું પૂજન કર્યું, સૌ સંતોએ મહારાજશ્રીનું પૂજન કર્યું અને હરિભક્તોએ આચાર્ય મહારાજ અને સંતોનું પૂજન કરી જીવનની ધન્યતા અનુભવી. જય સ્વામિનારાયણ.
2 દિવસ દરમિયાન કથા વાર્તાનું રસપાન થશે ગુરુ પૂર્ણિમા નિમિત્તે.
ગુરુ પૂર્ણિમા એ સનાતન પરંપરાનો જ્ઞાન અને જ્ઞાનદાતા અને જ્ઞાન ગ્રાહક એનો જે સંબંધ છે એને મૂલવતો અવસર છે. સ્વામિનારાયણ સંપ્રદાયમાં કથા વાર્તા એનો વિશેષ મહાત્મ્ય છે, એટલે બંને દિવસ વડતાલ મહાત્મ્ય અને આચાર્ય પદસ્થાપન અને શિક્ષાપત્રી લેખન એનો જે આગામી દ્વિશતાબ્દી આવે છે એને ઉપલક્ષમાં રાખીને સરદાર નિવાસી નિત્ય સ્વરૂપ સ્વામીએ ખૂબ સરસ કથા વાર્તા કરી, ઉત્સવની, ગુરુપદની, ગુરુ મંત્રની, ગુરુ દીક્ષાની મહત્ત્વની વાતો કરી, જેના માધ્યમે સનાતન પરંપરામાં ગુરુ અને શિષ્યનો વાસ્તવિક સંબંધ શું છે એ મુમુક્ષુ સમજી શકે એવી આજની કથા વાર્તા હતી.
તૃષાલ પંડ્યા, Divyang News, Nadiad.